હેલો ગાઈસ, જો અમે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ ને અત્યારે જો અમારી વાડી આવ્યા છીએ અને અમારે જો અત્યારે વાવાઝોડું હોય એવું આવવા માંડ્યું છે ને હમણાં વરસાદ આવશે એટલે અમે અહીં ખાટલો ઝૂંપડી મૂકવા આવ્યા હતા પલ્લે ને એટલે. ને જો ગાઈસ, અમારે જાંબુડા આવવાની તૈયારી છે. જો ગાઈસ, વાદળા જોવો વાદળા. અત્યારે જો ગાઈસ, અમે વાડી આવ્યા છીએ ને હવે અમારે ઘરે જવાનું છે. આ ખાટલો મૂકવા જ આવ્યા હતા. આ ખાટલો મૂકવા ઝૂંપડીમાં આવ્યા, પલ્લે નહીં ને એટલે વરસાદ આવવાનો છે ને એટલે. અત્યારે તો ફૂલ પવન થયો છે. જો ગાઈસ, અહીંયા અમારે નાળિયેરી છે અને જો એક ડાળ તો પડી ગઈ છે. હવે આ હે એટલી પડી જાય છે પવન. નાળિયેર આયા છે. આ જો સીતાફળ છે, એમાં સીતાફળ પણ આવ્યું. જો આ આવ્યું. જો ગાઈસ, હવે અમે ઘરે જઈએ અટાણે. જો ગાઈસ, અમે વાડી જઈએ છીએ. ઢાબામાં ચડી ગયા છીએ. નવું ઢાબુ બની ગયું છે. કાલ જો એની માથે બેલા ચડાયા છે, ઈટું ચડાવી છે. અત્યારે તો આ ધાબામાં અમે આયા છીએ. હાલો, હવે ધાબામાં હાલ્યા જઈએ છીએ. તો ગાઈસ, અમે ઓલા ધાબામાંથી હવે આ ધાબામાં જઈએ છીએ. અત્યારે જો આ ધાબામાં ચડી ગયા છીએ. જો આ કાલ બેરે બધે ચડાયા છે. વેળું પણ ચડાવી છે, ઈટું પણ ચડાવી છે, કાંકરી હોત ચડાવી છે.
ધાબાને પારા ફિટ કરવાની છે ને એટલે ચડાવી છે. 400 બેલા ચડાયા છે અને આ આટલી રેતી ને એવું ચડાવ્યું છે. આપણે આ તો વેળમાં હતી ત્યાં મેં આ ઓલું પાતા હતા ને ધાબાને ત્યાં આમ ધોરિયા જેવું કર્યું હતું. એ પછી ઢગલા કર્યા પાછા. ને આ ઈટું જો આ લીધી છે. અહીંયા આગળ સણવાનું છે ઈટુનું. ને જો કે તમે લીપ આણી હતી ને આ કોથળો એની માથે મૂક્યો તો ઉલાળો ન થાય ને એટલે. લીપ કાલ આણી હતી, આજ નથી આણી. આ બધું લીપથી જ ચડાયું. લાઇટ ઉપર ચડાયું છે. અમુક અમુક તો બેલા એમણે ભાંગી નાખ્યા. આમ જોઈએ કે આ આમ ભાંગી નાખ્યું છે, એક આ ભાંગી નાખ્યું છે. ત્યાં લાઈન કરી છે અમારે બહુ હારવા ન પડે ને એટલે. જો તમને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરના. મિલતે હૈ અગલે વીડિયો में. બાય.